સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તથા નૂતન સર્વ વિદ્યાલયનું ગૌરવ. ધ્રુવી અને ચંદને આંતરરાષ્ટ્રીય મંચ પર ભારતનું નામ ઉજળવાની સુવર્ણ તક મેળવી. ભોપાલની ધરતી પર સાતથી દસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ઓપન સિલેક્શન ટ્રાયલમાં એશિયન કેડેટ જુડો ચેમ્પિયનશિપના રણગાંગમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને નૂતન સર્વ વિદ્યાલયના યુવા તારલાઓએ મહેસાણા અને ગુજરાતનું નામ રોશન કર્યું, ગૌરવની ગાથા રચી. સંઘર્ષની ધૂળમાં જુસ્સો જગાવી જુડાના મેદાને ધ્રુવીએ ઝંડો લહેરાવી ચંદનની જોમે ચાંદી ઝળકાવી સાંકળચંદ નૂતનની શાખ ઉજળી કરાવી. નૂતન સર્વ વિદ્યાલયની દીકરી ચૌધરી ધ્રુવી દાહ્યાબાઈ બાવન કિલો વજન વર્ગમાં રમતનું અજવાળું ફેલાવ્યું. ગોલ્ડ મેડલની ઝાંઝી ઝળકાવી મહેસાણા અને ગુજરાતના માથે તાજ ચડાવ્યું. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના શ્રી CJ Patel college of computer studies વિદ્યાર્થી ચંદન કૌશિક કુમાર સેનમાએ પંચાવન કિલો વજન વર્ગમાં ઉત્કૃષ્ટ પ્રદર્શનથી સિલ્વર મેડલ પર નામ લખાવ્યું, સંસ્થાની શાનને નવો રંગ ચડાવ્યો. આ સિદ્ધિ માત્ર મેડલની નથી, પરિશ્રમની પરચમ છે. કોચના માર્ગદર્શન અને સંસ્થાના સમર્થનની સરગમ છે. ધ્રુવી અને ચંદનને આંતરરાષ્ટ્રીય મંચ પર ભારતનું નામ ઉજળવાની સુવર્ણ તક મેળવી નવો ઇતિહાસ રચવાની. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને નૂતન સર્વ વિદ્યાલયના પ્રેસિડેન્ટ, પ્રોવોસ્ટ, રજિસ્ટ્રાર, પ્રિન્સિપાલ અને Department of Physical Education and Sports આ વિજય પર હર્ષની હેલી વરસાવે છે, ભવિષ્યની યાત્રા માટે શુભેચ્છાઓનો ખજાનો અર્પે છે. આ સિદ્ધિ મહેસાણા અને ગુજરાતના યુવા ખેલાડીઓ માટે પ્રેરણાનો દીવો બનશે, નવા સપનાઓને જન્મ આપશે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને નૂતન સર્વ વિદ્યાલય શિક્ષણ અને ખેલનું સંગમ, ગૌરવનું ગઢ બનશે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
આપણા એશિયન કેડેટ જુડો ચેમ્પિયનશિપ અંતર્ગત ઓપન ટ્રાયલ સિલેક્શન એક ભોપાલ ખાતે સ્પર્ધા યોજાઈ ગઈ, જેમાં જુડો રમતની પસંદગી માટેની એક સ્પર્ધા હતી, જે સાત ઓગસ્ટથી દસ ઓગસ્ટમાં ભોપાલ ખાતે યોજાઈ ગઈ. તેમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટી અને અમારી નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત નૂતન સ્કૂલના વિદ્યાર્થીઓએ તેમાં દેશમાં રાષ્ટ્રીય કક્ષાએ ઝળકી અને એમણે જે મહત્વના પદ હાંસલ કર્યા છે તે ગૌરવવંતા છે. જેમાં બાવન કિલો વજન વર્ગમાં ચૌધરી ધ્રુવીબેન નામની વિદ્યાર્થીનીએ ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે અને અમારી CJ Patel college of computer studies એટલે કે બીસીએ કોલેજના વિદ્યાર્થી ચંદનકુમાર સેનમાએ પંચાવન કિલો વજન વર્ગમાં સિલ્વર મેડલ હાંસલ કર્યો છે અને ફક્ત વિસનગર જ નહીં, સમગ્ર ગુજરાતનું નામ રાષ્ટ્રીય લેવલે એ લોકોએ ગૌરવ અપાવવાનું કાર્ય કર્યું છે. હું સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર તરીકે ડોક્ટર પરિમલ ત્રિવેદી બંને વિદ્યાર્થીઓને અને એમના કોચ અને અમારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સર્વ સ્ટાફ મિત્રોને આ માટે ખૂબ ખૂબ બિરદાવું છું અને અભિનંદન પાઠવું છું. આ ખરેખર માત્ર યુનિવર્સિટી અને અમારી સંસ્થા જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે એક પ્રતિષ્ઠિત અને ગૌરવવંતું ઉપલબ્ધિ છે. Thank you, ધન્યવાદ.
આ આ જોઈને જે બાળકોએ જે ગુજરાતનું નામ રોશન કર્યું છે, તો બીજા વિદ્યાર્થીઓને શું આપ સંદેશો આપશો?
આ એક વિદ્યાર્થીઓને ઉત્તમ સંદેશો અને પ્રેરણા પ્રાપ્ત કરી શકે એવી આ એક આ સ્પર્ધા અને ઇવેન્ટ હતી. વિદ્યાર્થીઓએ એ સમજવું જોઈએ કે માત્ર શૈક્ષણિક કાર્ય અને શૈક્ષણિક લેવલે જ ઉપલબ્ધિ હાંસલ કરવી મહત્વની નથી, સાથે સાથે રમતગમત અને વગેરે થકી પણ તેઓ રાષ્ટ્રીય લેવલે પોતાનું ઉત્તમ પ્રદાન આપી શકે છે અને રાષ્ટ્ર માટે ગૌરવવંતું સ્થાન મેળવી શકે છે. હું એટલું ચોક્કસ કહીશ કે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનું અમારા નૂતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જે બી અમારો સ્ટાફ છે તે સતત વિદ્યાર્થીઓને કો કરિક્યુલર અને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતો રહે છે, પ્રેરણા આપતો રહે છે અને બીજી અન્ય ઇવેન્ટ જેમ કે જુડો સિવાયની બી વોલીબોલ છે, કબડ્ડી છે, ચેસ, બેડમિન્ટન વગેરેમાં બી વિદ્યાર્થીઓને સતત તૈયાર કરી, માર્ગદર્શન આપી, ટ્રેનિંગ આપી, કોચિંગ કરી અને એ લોકોને દેશની, રાજ્ય અને રાષ્ટ્રીય લેવલની સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે સતત પ્રેરણા આપે છે. વિદ્યાર્થીઓએ આ પ્રકારની જે ફેસિલિટી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં ઉપલબ્ધ છે અને બહુ જ એક્ટિવ છે, તેમાં ભાગ લઈ અને એમનું ઉત્તમ પ્રદાન આપવું જોઈએ. આપણે હમણાં જ સમાચારમાં વાંચ્યું હશે, વર્તમાનપત્રોમાં, કે આપણા ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટેની દાવેદારી નોંધાવી છે. જ્યારે ભારત સરકાર કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક જેવી સ્પર્ધાઓ નેશનલ લેવલની જો ગુજરાતમાં હોસ્ટ કરવા માટેની તૈયારી કરતી હોય તો ગુજરાતી વિદ્યાર્થીઓએ આમાંથી શીખવા, પ્રેરણા લેવા અને આગળ વધવા માટેની એક ઉત્તમ તક છે. જેથી દરેક વિદ્યાર્થીઓએ શૈક્ષણિકની સાથે સાથે કો કરિક્યુલર એક્ટિવિટી અને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં પણ ભાગ લેવો જોઈએ તેવું હું ચોક્કસપણે માનું છું.